હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું સીતાફળ બાસુંદી. તેના માટે અત્યારે બજારમાં ખૂબ જ સરસ એવા સીતાફળ મળી રહ્યા છે. તો અત્યારે આપણે સીતાફળ લીધા છે અને આ પાકા સીતાફળ લેવાના છે કે અને હવે આગળની પ્રોસેસમાં જોઈએ તો સીતાફળમાંથી જે બીજ હોય છે તે કાઢવાના જે તકલીફ છે એ આજે આપણે આસાન બનાવી દઈશું અને ખૂબ જ સરળ રીતે, ખૂબ જ ઓછી મહેનતે અંદરથી બધા જ બીજ નીકળી જાય અને આપણે ખૂબ જ ઝડપી અને સરસ રીતે સીતાફળ બાસુંદી બનાવી શકીએ. તો આ રીતે તેને સીતાફળને આપણે હાથની મદદથી તળી અને જોયું તો કેટલું સરસ અંદર એકદમ આપણે કહીએ ને કે સરસ એવો પલ્પ છે તેનો અને તેમાં બીજ છે, પણ હવે આપણે એ બીજને એકદમ આસાનીથી નીકાળીએ તો તેના માટે આવું આપણે કટર લીધેલું છે અને તેની અંદર જ આ પલ્પનો ભાગ છે તે લઈ લેવાનો ચમચીની મદદથી અને તે આ કટરની અંદર એડ કરવાનું. આ રીતે ચમચીની મદદથી તમે લો તો ખૂબ જ સરસ રીતે અંદરનો પલ્પ નીકળી જાય છે અને ઉપરલું જે આપણો સીતાફળનો ભાગ છે તે પણ અંદર આવતો નથી, જેથી કરીને આપણે ખૂબ જ સરળ રીતે આ સીતાફળમાંથી બીજ આસાનીથી આપણે નીકાળી શકીશું. તો આ રીતે બધા જ સીતાફળમાંથી આ રીતે અંદરનો પલ્પ લઈ લઈશું. આપણે જેટલી પણ બાસુંદી બનાવવાની હોય એ પ્રમાણે આપણે આ સીતાફળ લેવાના. આપણે અત્યારે એક મોટું સીતાફળ લીધેલું છે અને આ મોટા સીતાફળમાંથી જ આપણે તેનો પલ્પ કાઢી લીધો છે અને આ રીતે સરસ એવો તેમાંથી પલ્પ કાઢી અને પછી આ કટરની મદદથી જ આપણે તેમાંથી બીજ નીકળી જશે. એકદમ હળવા હાથે આ કટરને આપણે બંધ કરીશું અને તેને છથી સાત વખત ચલાવીશું કે જેથી કરીને તે સરસ એવા બીજ અંદરથી નીકળી અને તૈયાર થઈ જશે આપણો પલ્પ. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે પલ્પ અલગ અને બીજ પણ અલગ થઈ ગયા છે. તો છે ને એકદમ સિમ્પલ રીત. તો હવે તમે જ્યારે પણ સીતાફળની કોઈ પણ રેસીપી બનાવવાની હોય તો આ રીતે તેમાંથી બીજ અલગ કાઢી અને કરી શકાય. આ રીતે તમારે જો સીતાફળ ખાવા હોય અને બીજનો પ્રોબ્લેમ હોય કે બાળકોને પણ એમ હોય કે બીજ આવે છે એટલે નથી ખાવા, તો આ રીતે પણ તમે તેમાંથી બીજ દૂર કરી અને તેમને ખાવા આપી શકો છો. અને નાના બાળકોને સીતાફળનો પલ્પ આપવો હોય તો આ રીતે બીજ દૂર કરી અને તમે આસાનીથી તેનો પલ્પ તેમને આપી શકો છો. તો ખૂબ જ સરળ રીતે અત્યારે આપણે બીજ દૂર કરી દીધા છે અને તેનો પલ્પ બનાવી અને તૈયાર કરી દીધો છે. આ જે પલ્પ બની અને તૈયાર થયો તો તમે જુઓ કે હવે તેની અંદર બિલકુલ પણ બીજનો ભાગ રહ્યો નથી અને છે ને ખૂબ જ સરળ રીત. તો તમે પણ આ જ રીત સાથે સીતાફળનો ઉપયોગ કરજો. ઘણાને આ બીજના કારણે સીતાફળનો ઉપયોગ બહુ ઓછા કરતા હોય છે, તો આ ખૂબ જ સરળ રીત છે બીજ કાઢવા માટેની. હવે બાસુંદી બનાવવાની છે એટલે આ પલ્પ છે તેને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને બધો પલ્પ મિક્સર જારમાં લીધા પછી તેની અંદર થોડું દૂધ એડ કરીશું અને તેને ક્રશ કરી દઈશું. ક્રશ કર્યા પછી તમે જોઈ શકો છો એકદમ સરસ એવું ક્રીમી આપણું એક મિશ્રણ આપણી પાસે બની અને તૈયાર થઈ ગયેલું છે. તો એકદમ સરળ રીતે આપણે ફટાફટ એવી સીતાફળની બાસુંદી બનાવી શકીએ છીએ. તો આ આપણું જે પલ્પ છે હવે તેને આપણે સાઈડમાં મૂકીશું અને બે ગ્લાસ દૂધ લીધેલું છે. અત્યારે તમારે જે રીતે બાસુંદી બનાવવી હોય જેટલા પ્રમાણમાં તે રીતે વધારે કે ઓછું દૂધ લેવાનું. અત્યારે મેં લગભગ બે બાઉલ જેટલી આપણે બાસુંદી બનાવવાની હતી એટલે બે ગ્લાસ દૂધ લીધેલું છે. તેમાં ઇલાયચીનો પાવડર એડ કરેલો છે, ત્રણ નંગ ઇલાયચી લીધેલી છે અને હવે તેને મીડિયમ ગેસ ઉપર જ સરસ એવું ઉકળવા દેવાનું કે જેથી કરીને તે દૂધ સરસ એવું ઘટ્ટ થઈ જાય. તમે જોઈ શકો છો કે ધીરે ધીરે તે ઉકળી અને ઘટ્ટ થઈ રહ્યું છે. આ ફૂલ ફેટ દૂધ જ લેવાનું કે જેથી કરીને આ બાસુંદી એકદમ ક્રીમી અને ટેસ્ટી બને. તો આ રીતે સરસ એવું આપણું આ દૂધ અત્યારે ઉકળી અને તૈયાર થઈ રહ્યું છે. તો તેની અંદર મેં થોડું કેસરવાળું દૂધ એડ કર્યું છે. આ રીતે તમે કેસરવાળું દૂધ તમારી પસંદ અનુસાર એડ કરી શકો છો, ના નાખો તો પણ ચાલે, પણ અત્યારે મેં થોડું કેસરવાળું દૂધ બે ચમચી અંદર એડ કર્યું છે અને હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. તો આ સીતાફળ બાસુંદી ઘરે એકદમ સિમ્પલ રીતે અને ખૂબ જ ઝડપી બની અને તૈયાર થઈ જાય છે અને અત્યારમાં ખૂબ જ સરસ એવા બજારમાં સીતાફળ પણ મળી રહ્યા હોય છે. તો તમે પણ આ રીતે એક વખત રેસીપી બનાવજો, જેથી કરીને તમારા ફેમિલી મેમ્બરને પણ ખૂબ જ પસંદ આવશે. અને આ રેસીપી એટલી ઝડપી બની અને તૈયાર થઈ જાય છે કે દરેકને બનાવવાનું મન થઈ જાય કે આટલી સરળ રીતે અને ઝડપી રેસીપી બને. તેને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ પાડીશું અને તેની અંદર તમે જો ખાંડ નાખવા માંગતા હોય તો નાખી શકો છો. અત્યારે જે સીતાફળ છે એકદમ બહુ જ ગળ્યું હતું અને અમારા ઘરમાં બહુ ગળપણ માપનું જ ખવાય છે, એટલા માટે મેં અંદર એક્સ્ટ્રા ખાંડ એડ કરેલી નથી. પણ તમે જો એક્સ્ટ્રા ખાંડ એડ કરવી હોય તો ઉકાળતી વખતે જ બે ચમચી જેટલી ખાંડ એડ કરી શકો છો. આ રીતે સરસ એવું મિક્સ કરી લેવાનું અને ધીરે ધીરે તેની અંદર જેમ પલ્પની જરૂર પડે તેમ એડ કરતા રહેવાનું અને મિક્સ કરતા રહેવાનું. તો ખૂબ જ ઇઝી રીતે આ સીતાફળ બાસુંદી બની અને તૈયાર થઈ ગઈ છે.
તો આને ફ્રીજમાં મૂકી અને તમે જેમ ઠંડી ઠંડી તેને સર્વ કરશો તો દરેકને ખૂબ જ પસંદ આવશે. અને હવે એમાં જેટલો પલ્પની જરૂર હતી એ રીતે પલ્પ અંદર એડ કરતા ગયા છીએ અને તેને બરાબર મિક્સ પણ કરી લીધું છે. સચિના કિચનમાં આવી રહેલા વિડીયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવો અને મારા વિડીયો જો તમને થોડા પણ ગમતા હોય તો લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અને આ સિઝનમાં જો સીતાફળ આવી રહ્યા છે તો એક વખત તમારા ફેમિલી મેમ્બર માટે પણ આ જ રીતે સીતાફળ બાસુંદી જરૂરથી બનાવો. તેને સર્વિંગ બાઉલમાં લઈ અને સર્વ કરી લઈશું. યુટ્યુબ ઉપર જે Sachina kitchen નામની મારી જે ચેનલ છે તેને અત્યાર સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આવા નવા નવા વિડીયો તમને સૌ પ્રથમ જોવા મળે અને અમારા રસોડે બને અને તમે પણ આ રીતે બનાવો અને તમારા ફેમિલી મેમ્બરને પણ ખુશ કરો. અને આ મારા વિડીયો તમને ગમતા હોય તો તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં પણ શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તેને ડ્રાયફ્રૂટથી આપણે ગાર્નિશ કરીશું કે જેથી કરીને તે એકદમ દેખાવમાં સરસ લાગે એટલે બધાને ખાવાનું પણ મન થઈ જાય. અત્યારે મેં પિસ્તા અને બદામથી તેને ગાર્નિશ કરેલા છે. તો ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઇઝી એવી આ સીતાફળ બાસુંદીની રેસીપી મેં આજે તમારી સાથે શેર કરી છે. તો જો તમને થોડી પણ ગમે તો મારી વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે મારો આ વિડીયો તમને કેવો લાગ્યો. તો આ રીતે તમે પણ આ સીતાફળની બાસુંદી બનાવો અને સીતાફળમાંથી તમે કઈ બીજી રેસીપી બનાવો છો તે પણ કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો. Enjoy, bye.